માંડવી નગરમાં સમસ્ત હિન્દુ સમાજ તેમજ આંતરરાષ્ટ્રીય શ્રી છત્રપતિ શિવાજી મહારાજ સમિતિ દ્વારા છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવની શાનદાર રીતે ઉજવણી કરાઈ. પ્રખર રાષ્ટ્રવાદી કાજલબેન હિન્દુસ્તાનીએ શૌર્યવાન ઉદ્બોધન રજૂ કરી યુવાનોમાં નવો જોમ પૂર્યો. માંડવી નગરમાં રાજમાતા જીજાબાઈના સપૂત હિન્દુ હૃદય સમ્રાટ રાજા રાજાધિરાજ શિવાજી મહારાજના જન્મોત્સવની શાનદાર રીતે ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે તાપી મેઇન રોડ ખાતે આવેલ આશાપુરા માતાજીના મંદિરથી બપોરે ચાર કલાકે બાઇક રેલી સાથે શિવાજી મહારાજની મૂર્તિ ડીજેના સથવારે બાઇક રેલી કાઢવામાં હતી. આ શિવાજી મહારાજની મૂર્તિને ઠેર ઠેર પુષ્પગુચ્છથી પૂજન કરવામાં આવ્યું હતું, જેમાં જય ભવાની જય શિવાજીના ગગનભેદી નારાઓ લગાવવામાં આવ્યા હતા અને રાત્રે સાડા સાત કલાકે જાહેર ધર્મસભા સ્થળે બાઇક રેલી આવી પહોંચી હતી અને કાર્યક્રમની શરૂઆત દીપ પ્રાગટ્ય કાજલબેન હિન્દુસ્તાની અને સંતો મહંતોની ઉપસ્થિતિમાં હનુમાન ચાલીસા બોલાવી કરવામાં આવી હતી. આ પ્રસંગે વક્તા તરીકે પધારેલ પ્રખર રાષ્ટ્રવાદી કાજલબેન હિન્દુસ્તાની દ્વારા જણાવવામાં આવ્યું હતું કે છત્રપતિ શિવાજી મહારાજના જન્મોત્સવ નિમિત્તે વંદન કરી જણાવ્યું હતું કે શિવાજી મહારાજે જે હિન્દુ સ્વરાજનું સપનું રાખ્યું હતું, આપણે શિવાજી મહારાજના વંશજો છે, જેથી એમનું સ્વપ્ન સાકાર કરીશું અને જ્ઞાતિ જાતિના ભેદભાવ ભૂલીને હિન્દુ સમાજ એક બની સંગઠિત થાય ત્યારે જ લવ જેહાદ તેમજ ધર્માંતર તેમજ આપણી જમીનોના કબજાઓ પરત મેળવીશું, માટે હિન્દુ સમાજ જાગૃત બને એ માટે ભારપૂર્વક જણાવ્યું હતું. તેમજ માતા જીજાબાઈના શૌર્યવાન ઉદાહરણ રજૂ કરી કાર્યકરોને ઉત્સાહ વધાર્યો હતો. સુરત જિલ્લા તેમજ તાપી જિલ્લાના બજરંગ દળના વીએચપી કાર્યકરો, નગરજનો ખૂબ જ મોટી સંખ્યામાં ઉમટી પડ્યા હતા.